નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ 1/1/2025ના રોજ કેટલું પેન્શન મળશે. તો મિત્રો, ડિસેમ્બર મહિનાનું જે પેન્શન કેટલું મળશે તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમે જાણો છો મિત્રો, જે ડિસેમ્બર મહિનાનું પેન્શન જાન્યુઆરીમાં મળે છે. તો મિત્રો, ડિસેમ્બર મહિનાનું પેન્શન કેટલું મળશે તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરડી અને કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, પેન્શન ધારક મિત્રો છો તો તમે જાણો છો મિત્રો, પેન્શન હર મહિને મળે છે. તો તમને ચેનલ પર હર મહિને મિત્રો છેલ્લા દિવસ છે, છેલ્લા જે મહિનો છે તેના મહિનાના છેલ્લા તારીખે તમે વિડીયોમાં જાણ કરવામાં આવશે તમને એ મહિનાનું પેન્શન કેટલું મળશે. તો ચાલો પેન્શનધારક મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીએ કે ડિસેમ્બર મહિનાનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થશે એ ઉદાહરણ સાથે સમજીશું. તો વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું મિત્રો. તો સૌપ્રથમ મિત્રો, ડિસેમ્બર મહિનાનું 2024 માસનું પેન્શન કેટલું મળશે તો તેના વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આજના વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જાણો છો કે મૂળ પેન્શન કેટલું છે તે જાણી લેવું જોઈએ તમારે. મિત્રો, 4 ડિસેમ્બર નાણાં વિભાગની 6 શાખા દ્વારા જાહેરાત કર્યા મુજબ મોંઘવારી ભથ્થું દર મોંઘવારી ભથ્થું પેન્શન નામ બદલીને મોંઘવારી ભથ્થું કે મોંઘવારી ભથ્થું કે હંગામી વધારો અથવા ટૂંકમાં તેને ટૂંકમાં તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, જે મોંઘવારી ભથ્થું જે તેટલાનું જ એટલે ભથ્થું હોય કે ટીઆઈ અથવા ગમે રીતે ઓળખવામાં આવે છે. તે મોંઘવારી ભથ્થું સરકારશ્રીએ તે પહેલાં 50%થી વધારીને 53% મુજબ, એટલે હવે પેન્શનની જે રકમ છે એના અત્યાર સુધી રકમ હતી 50% વધારીને 3% વધારો કર્યો છે, તો 53% વધારો છે. અને 2024 જુલાઈ માસથી આપણું જે લેણું થતું હતું તે ચૂકવવા અંગે સરકારશ્રીના ઠરાવથી નિર્ણય લેવામાં આવે છે કે અનુસાર હવે ડિસેમ્બર 2024 માસનું જે પેન્શન, મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું પ્લસ મેડિકલ એલાઉન્સ લેતા હોય તો આ ત્રણેયનો જે રકમ સરવાળો હશે એટલું પેન્શન તમને ડિસેમ્બર મહિનામાં મળશે. એ ડિસેમ્બર મહિનાનું જે 2024 માસનું પેન્શન, આ પેન્શન આવતીકાલે મિત્રો એટલે 1/1/2025ના રોજ જમા થશે. તો સૌપ્રથમ મિત્રો, તે અંતર્ગત જે તમે રેગ્યુલર પેન્શન મળશે, પણ સાથે સાથે તમારું જે રેગ્યુલર પેન્શન સાથે તમને મોંઘવારી ભથ્થુંની રકમ જુલાઈ 2024 માસની જે લેણી થતી હતી એટલે મારે 5 માસ તફાવત, એટલે કે જુલાઈ 2024થી નવેમ્બર 2024 સુધીના આ 5 માસની જે તફાવતની જે રકમ છે તમે ડિસેમ્બર માસના પેન્શનના એક હપ્તેમાં ચૂકવવામાં આવશે. તો મિત્રો, જુલાઈ 2024થી નવેમ્બર 2024ની 5 માસની રકમ છે તે પણ તમે મિત્રો આવતીકાલે એટલે મિત્રો 1/1/2025ના રોજ તમારા ખાતામાં જમા થઈ જશે 5 હપ્તો એક સાથે જ.
તો તમને પહેલાં કહ્યું હતું કે પેન્શન વિશે તમારે જાણી લેવું જરૂરી છે. મૂળ પેન્શન કેટલું છે તમારું, ઘરે બેઠા તેની માહિતી લેવી જોઈએ મિત્રો. મૂળ પેન્શન પ્લસ 53% મુજબ મોંઘવારી ભથ્થું અને મૂળ પેન્શન મેડિકલ એલાઉન્સ લેતા હોય તો આ રકમનો સરવાળો થાય. તમારું ડિસેમ્બર 2024નું કુલ પેન્શન જે થશે તે તેમાં પણ મિત્રો જો કોમ્પિટિશન રકમની કપાત થતી હોય તો બાદ કરવાની રહેશે. જો આવકવેરો પાત્ર થતો હશે તો તિજોરી કચેરી આવકવેરાની વસૂલાત થતી હોય તો તે રકમ બાદ કરવાની રહેશે. અને આ હશે તમારું ડિસેમ્બર 2024 માસનું પેન્શન. તો સાથે સાથે સરકારશ્રીના જોગવાઈ કર્યા મુજબ પાંચ માસનું લેણું થતું તો મોંઘવારી ભથ્થું તફાવત એટલે કે જુલાઈ 2024થી નવેમ્બર 2024 માસનું મોંઘવારી ભથ્થું રકમ પર તમારે 3% મોંઘવારી મુજબ ડિસેમ્બર મહિનામાં એટલે મિત્રો 1/1/2025માં જાન્યુઆરીના પેન્શન સાથે સાથે તમને મળી જશે. તો મિત્રો ઉદાહરણ સાથે આપણે સમજી લઈએ કે જો તમારું પેન્શન મિત્રો 9,000 રૂપિયા પ્રતિ દાખલા તરીકે મિત્રો ઉદાહરણ તરીકે સમજીએ, જો તમારું પેન્શન 9,000 રૂપિયા છે તો મિત્રો હાલમાં સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા છે. મૂળ પેન્શન 9,000, હાલમાં 53% મોંઘવારી ભથ્થું તમે જાણો છો મિત્રો. 9,000 53% મોંઘવારી ભથ્થું એટલે મિત્રો તેનું સજી આવશે 4,770 રૂપિયા મિત્રો, અને 1,000 મેડિકલ એલાઉન્સ થતો મિત્રો. મૂળ પગાર દાખલા વાત કરીએ, મૂળ પગાર છે, મૂળ પેન્શન છે તેમાં 9,000 રૂપિયા, 9,000 રૂપિયા પછી 53% મુજબ 4,770 રૂપિયા અને પ્લસ મિત્રો 1,000 મેડિકલ એલાઉન્સ. તો મિત્રો આ ત્રણેયનો જે તમે સરવાળો કરશો એ આવશે 14,770 રૂપિયા જે સરવાળો આવશે. તો મિત્રો આ તો તમારું મૂળ જે છે. અને મિત્રો આમાં એ 5 માસનો જે 3% મોંઘવારી તફાવતની રકમ, તો મિત્રો એ પણ જો જોઈ શકો છો જે છે 14,770 એ ટોટલ આવશે મિત્રો ત્રણનું. આ 5 માસનું 3% મુજબ મોંઘવારી ભથ્થું એ રકમ 9,000ના લેખે મિત્રો 3% એટલે 9,000 3% એટલે 270 રૂપિયા થશે. અને મિત્રો 270ના 5 માસની તફાવતની રકમ સાથે ગણીએ તો મિત્રો શું થાય તો તમે જોઈ શકો છો કે જે ટોટલ થશે મિત્રો 14,770 પ્લસ 1,350 રૂપિયા થશે ટોટલ. આ મિત્રો 16,120 રૂપિયા તમારા ખાતામાં 9,000 પેન્શન લેખે તમારા ખાતામાં 16,120 રૂપિયા તમારા ખાતામાં જશે. આ મિત્રો આવી રીતે તમારે ગણતરી કરવાની રહેશે. જો તમારા મૂળ પેન્શન વધશે તો તમારી રીતે 9,000 તો 18,000. આ મિત્રો તમારે ત્રણ વસ્તુ યાદ રાખવાની રહેશે મિત્રો. એ 9,000 હોય તો 9,000 તો 53% મુજબ મોંઘવારી ભથ્થું અને 1,000 મેડિકલ એલાઉન્સ એનો સરવાળો કરવો તો મૂળ પેન્શન આવશે. અને જો 5%નો જે 5 માસનું 3%નું મોંઘવારી ભથ્થુની તફાવતની રકમ 1,350 રૂપિયા તમારે યાદ થશે 9,000 લેખે. તો મિત્રો આ હતી મૂળ પેન્શન યોજનાની મૂળ પેન્શન બાબતે આટલું ડિસેમ્બર મહિના પેન્શન તમને મળશે. તો મિત્રો આવી ઇન્ફોર્મેશન માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક કરી લો.